ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી, જય રામનાથ. કેમ તો બધા મજામાં? તો ફરી પાછું આપણું સ્વાગત છે નવા બ્લોગ સાથે. જો આજ તો સવાર સવારમાં પાણી ભરવું પડે છે, જો આ ડાકો ખાલી છે, કારણ કે આજે આપણે ઉઠી ગયા હતા વહેલા. હજી કોઈ ઉઠ્યું નથી અંદર. જો બધા હુતા હે હજી, મમ્મી, દેવાંશી, હિરલ, પપ્પા બધા હુતા હે. હું આજે સવાર સવારમાં વહેલો ઉઠી ગયો હતો. તો હાલો હવે ફટાફટ એને પાણી ભરી લઈ, પછી દીવા કરીએ, કારણ કે પાણી નતર હમણાં વયું જાય. તો ગાઈઝ, આપણે દીવા કરી લીધા એ તમે જેમ જોયું એમ, બરોબર. આપણે દીવા કરીને ફ્રી થઈ ગયા છીએ. હવે જાશું નીચે. મમ્મી ઉઠી ગયા લાગે છે, તો ફટાફટ મંદિરે જઈ આવી, કેમ કે 7:30 ને માથે 5 થઈ ગઈ છે. જુઓ, અહીંયા બધું આપણું કમ્પ્લીટ થઈ ગયું હતું. હાય કાબુ. સુરત દાદા ધીમે ધીમે બહાર આવે છે. હા ભાઈ, જો અહીંયા ઉડી ગયા, વીડિયો લીધા ત્યાં ભાગા ભાગી કરી ગયા. તો હાલો હવે આપણે નીચે વયા જઈએ ફટાકે. ચલો મંદિરે જઈ આવું, પછી એને તમને ભેગો થવા છો. તો ગાઈઝ, હું દીવા કરી લીધા, નાસ્તો કરી લીધો. જો આ સવાર સવારમાં આ શું બને છે તમને ખ્યાલ છે કોઈને? આને શું કહેવાય? કહેવાય આને શું ખ્યાલ છે તમને લોકોને? તો એક આ જ્યુસ બની ગયું છે આયુર્વેદિક. અમારેમાં સવાર સવારમાં બધું આયુર્વેદિક જ ચાલુ. પાણી છલકાણું કરું મને નથી ખબર.
ચાલુ કર્યું? મેં કઈ નથી કર્યું.
તો નહીં હોય ના પાણી ચાલે. આ કંઈક છે તો ખરા, હવે ખુલતું નથી. આ ખુલ્લું લ્યો. જો આ એક આ જ્યુસ બીટનું ને એ બધું. અને આયા જો આને છે, આને કહેવાય રાબ. રાબ બનાવે છે રાબ. મમ્મી ઉઠી ગયા હે, હિરલ ઉઠી ગઈ હે, નાવા ગઈ હે. ઓલી અમારે દેવાંશી બાજી હુતા હે. ના માનત માર ચાલુ હે. ના ના.
પી લે,
કાઢો હાલો થોડી. હાલો ગાઈસ, તો રાબ પી લઈ, પછી ભાગી ફટાફટ જોબે, બરાબર? પછી ભેગા થાય પાછા બપોરે. હાલો બાય.
અમે લોકો આવી ગયા છીએ પિઝા ડિલિવરી જગ્યાએ, પિઝા હટ ડિલિવરી જગ્યાએ.
મેં એને એક મારું સસ્પેન્સ કહી દીધું, એને તો રાડું નાખી લીધી. હવે તમે ન નાખો એટલે કઈ કહેતા નહીં.
અહીંયા આપણે આવો શર્ટ મૂકી દઈએ પિઝા.
હે, શું કેટલા ધોકાવી નાખવા પીઝા ખાવા
જાન જોઈએ.
પીઝા ખાવાની નહીં હવે.
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ રાફ્ટિંગ માટે. ભાઈ, ભાઈના કપડે તો ચેન્જ કર.
શેનું?
અવાજ ધીમો કર.
सीधे और यहाँ पे पहुंच गए। ले चुके हैं बाइक तो नीचे हम जाएंगे जंगलों में, वाटरफॉल्स
કેવું તો જોહે જ નહીં, નહીતર ભેગું નહીં થાય. અવાજ ધીમો કર નાખ.
પાછું ટેન્શન વાળું હે હે કે તો
और इन्होंने भी कपड़े चेंज कर लिए हैं। अब हम चलने वाले हैं कहाँ पे?
શું કહ્યું?
बाइक राइड पे। तो गाइस let's go complete ride on ATV bike.
નોકરી મૂકી દીધી.
ये है हमारे सॉक्स से हम પ્લાસ્ટિકની થેલી લઈએ છીએ આપણે ગુજરાતીમાં, બરાબર છે?
હે,
આ છે સોક્સ અમારા. ઓકે, તો એક નંબર.
દાંત કાઢે.
નો નો બિગ સ્મોલ
તો મૂકી દીધી તો મૂકી દીધી લે.
હે,
થેલી ખુલતી નથી મારાથી.
અને તો એમાં એ બાંધવાનું એટલે તો બપોરે મોઢું નહોતું ચડી ગયું મારું.
ખુલાઈ છે, બરાબર.
બાંધવાનું થઈ ગયું હતું, સમાધાન ન થયું, કહી દીધું.
ભરાવો છે અને ધેન આફ્ટર આપણે આ રીતે પહેરીશું
હા ને.
તો કા એને એટલે તો કીધું, એટલે તો એ રાયડું નાખતી હતી.
પાણી વાળવાનું કામ
હે, હાચું ને?
તા એને મેં મારામાં ઓલા પૈસા નાખવાના હતા ને નાખ્યા ને ત્યારે ફોન કર્યો હતો.
Use the helmet.
હે Devanshi,
Okay. So guys, we are ready?
એ નહીં કહે શું કે
Ready?
તાર મારા હમ કે કે
Super ready? But એક જ વાત, નહીં બેસી શકું મિત્ર,
હકીકતમાં એમાં હા હું ખાવાના મૂકી દીધી તો મૂકી દીધી.
કે
હું તારી સાથે નહીં બેસી શકું. હા, હેલ્મેટ તો ઊંધો ઊંધો.
મૂકી દીધી, મૂકી દીધી. ત્યાં તારા
ના ના, બરાબર જ છે,
પણ એમાં શું તો એ તો કઈ એ કે એમ થોડું કઈ રાખવાનું હોય કઈ નોકરીમાં.
છે. વાહ વાહ.
હે,
સો છોટા હાથીમાં બેસવાનું છોટા હાથીનો યુઝ આવો
તું કહી દે ને, હા ભાઈ પાડી દે ને.
મારા હમ દીકરા સાચું કે છે હોય.
છે, ખબર નહોતી મને. અને ચલો, ડોન આવી ગયા છે અને બેસી જાઓ.
હે
ચલો બેસી જાઓ.
ઓ છોકરી,
Sit down Don, sit down, let's go. Okay bro.
કે
ઓ ભાઈ સાહબ, ક્યા રાસ્તા હૈ!
મૂકી દીધી હે ને.
વાહ વાહ ભાઈ વાહ વાહ. ઓ એવું જો આજો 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 આજો.
એનું મોઢું નથી કહેતું કે મૂકી દીધી.
हम निकलेंगे गाइस,
હાથે કા મૂકી દીધી હે લે.
એનું મોઢું નથી કહેતું તો ઈ તો મારા કરતા તો જોખી જોખી
यस, ये જંગલમાં જંગલમાંથી બહાર છે આ બધા રસ્તાઓમાંથી. જો આવે છે, જો
એમાં રોવું આવી ગયું.
રોવું જ આવે ને મને, હવે ટેન્શન ખમાતું જ નથી.
મોબાઈલમાં રહીએ છીએ
prank હતો, prank video ચાલુ.
અમે રિયલમાં રહીએ છીએ, રિયલ.
દાંત કરતી હતી તો ન ખબર પડી.
તમને લાગ્યું તો ખરી, પણ તોય હવે
ગાઈસ, આપણે એને મમ્મી ઉપર prank કરી નાખ્યો.
જંગલની છે અમે બરાબર. આ અમારું કામ છે, પાણી વાળવાનું હતું, પાણી તો પીવડાવી દીધું છે, હવે નીકળવાનું છે આ બધું અમારા લોકોને ભેગા થઈને.
બેન એમ કહી નોકરી મૂકી તો એમાં રોવું આવી ગયું. મમ્મી રોવા માંડ્યા બોલ.
કાંઈ રોવું નથી.
અરે થોડો કરે આ દેવાંશીએ ભાંડો ફોડ નાખ્યો, નતર મસ્ત prank video બને યાર, ગજબ નો. નંદારી દેવાંશી.
અરે રે, તો ગાઈસ ઘરે આવી ગયા હતા, મમ્મીની બારે ગયા હતા. અહીંયા જે હમણાં આવ્યા તો મને વિચાર આવ્યો બેઠા બેઠા, મેં કીધું લાવો મમ્મી ઉપર prank કરું કે મેં જોબ મૂકી દીધી એમ. અરે માની ગયા છો, એ રોવા આવી ગયું. એક મમ્મીને રોવા આવી ગયું. તો હાલો ગાઈઝ, હમણાં થોડીક વાર પછી ભેગા થાય. prank પતી ગયો તો આપણે એને જો અહીંયા બધા બનાવે છે આપણે જમવામાં પૂરી, ચા અને દેવાંશી બેન કામ કરે છે, પૂરી વણે છે દેવાંશી બેન.
કોઈ કેતા નહીં.
હે દેવાંશી બેન, બહુ ભૂખ લાગી હે, પૂરી વણે છે, પૂરી વણે. તો ગાઈઝ આપણે કઈ પ્લાન prank કરવાનો કઈ પ્લાન નહોતો, આ તો જસ્ટ ઘરે આવ્યો, ઘરે કોઈ નહોતું તો એવો વિચાર આવ્યો, આપણે prank કરી નાખ્યું મમ્મી ઉપર. થોડો ઘણો સક્સેસ ગયું, પણ દેવાંશીએ ભાંડો ફોડી નાખ્યો, નકરા દાંત જ કાઢતી હતી પ્રેન્કમાં. ગાઈઝ એવું હે, જો આજ તો જમવામાં પૂરી હે. જોઈ મા દીકરી બે ક્યાંક શોપિંગ કરી આવ્યા હે, જો ધર્મેન્દ્ર રોડ જઈને. ક્યાં ફરવા જાવ? ક્યાંય નથી જવું, એમનેમ અમસ્તા જલસા હે મા દીકરીને પણ. શોપિંગ ચાલુ છે, શોપિંગ. લો ફટાફટ પૂરી ઉતરે, જો ઉતરી ગઈ ત્રણ ચાર, આપણે જમી લે, ભૂખ લાગી છે બહુ.
મમ્મીને
તો ગાઈઝ હું સોરી તમને કહેતા ભૂલી ગયો કે મમ્મીને આજે prank તો કર્યું આપણે, prank તો 50% સક્સેસ ગયું બરોબર, પણ એક સરપ્રાઈઝ છે એ આપશું મમ્મીને, બરોબર?
પેલા પૂછ મમ્મીને ખબર પડી કઈ?
તમને ખબર પડી કઈ?
સરપ્રાઈઝ હોય છે.
મને શું ખબર સરપ્રાઈઝ, મને થોડી ખબર હોય કે શું છે.
શું હશે સરપ્રાઈઝ?
એવું કઈ મારા માઇન્ડમાં આવ્યું નથી કે સરપ્રાઈઝ.
શું હશે સરપ્રાઈઝ?
એટલે તું દેવાની કે કુલદીપ દેવાનું હે? કોણ દેવાનું? હું દેવાની.
દેવાંશી દેવાની હે. સર જીભ લથડાવા માંડી.
મને તો કઈ યાદ નથી એવું મગજમાં.
તો સરપ્રાઈઝ દેવાંશી દેવાની હે, બરોબર?
મને જેમ્સ લઈ દીધું.
દેવાંશી સરપ્રાઈઝ દે હે.
કુછ ભી સરપ્રાઈઝ કહેવાય. સરપ્રાઈઝ કોને કહેવાય? જા મને ખબર.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ શું નથી તો દેવાંશી મને નથી ખબર હું સરપ્રાઈઝ દેવાનું.
હવે સરપ્રાઈઝ મને નથી ખબર શું દેવાનું.
આ તમારું પોપટ કરી નાખ્યું.
એટલે કેદી દેવાની?
કેદી દેવાની સરપ્રાઈઝ?
આજે જ દે.
આજે દઈશ દેવાન. તો ગાઈસ દેવાંશી કંઈક મમ્મીને સરપ્રાઈઝ દેવાની છે. હવે કેને લગતું હોય સરપ્રાઈઝ ખબર નથી, કારણ કે મમ્મીની એનિવર્સરી આવે છે, ઇવન મારી બી એનિવર્સરી આવે છે, તો મને બી કંઈક સરપ્રાઈઝ મળી જાય એવી મેં આશા રાખી હતી, પણ મને નથી લાગતું મને મળવાનું.
તને કાંઈ નથી દેવાની, તને કાંઈ નથી દેવાનું.
સાક્ષીનો ફોન આવ્યો, આમાં આવતો. હાલો ગાઈસ, તો હમણાં સરપ્રાઈઝ દે ત્યારે તમને બતાવું. હેલો ગાઈસ, તો જમી લીધું હતું, જમીન ફ્રી થઈ ગયા હતા અને પપ્પા આવી ગયા હતા, પપ્પાએ જમી લીધું હતું. હવે હિરલ આવવાની બાકી છે. કેટલા વાગે? બસ હિરલ જો હમણાં આવી જોઈ, બરાબર, થોડીક વારમાં એટલે એ આવીને જમી લે. તો આપણે મમ્મીને સરપ્રાઈઝ દેવાનું હતું, પણ હવે થોડોક પોસ્ટપોન કર્યું છે. સરપ્રાઈઝ આપણે આજે નહીં, કાલે આપશું, બરાબર? તો સરપ્રાઈઝ કાલે શું આપશું એ જોવા માટે વિડીયો તમે જરૂર જોજો. મસ્ત સરપ્રાઈઝ છે, તો કાલે સરપ્રાઈઝ આપશું એ જોજો જરૂર. અને આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. આજના વિડીયોમાં તો આપણે મમ્મીને prank કર્યા હતા, એનું રિએક્શન 50% એ દેવાંશી લીધે ખબર પડી જાય, નહીંતર તો વાંધો ન આવે, બરાબર? તો કાલે સરપ્રાઈઝ આપશું, એટલે સોરી, સરપ્રાઈઝ આપશું એ જોજો, બરાબર, કાલના વિડીયોમાં. હાલો, તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. બધાને જય માતાજી, જય રામનાથ.